રાજ્ય સરકારની પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ઉનામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભ પ્રારંભ થઈ ગયો છે. ઉના ગીર ગઢડા પંથકમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની મુખ્ય જવાબદારી ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને સોંપવામાં આવી છે. સહકારી સંઘના મેનેજર ગિરીશ રૈયાણી દ્વારા ઉના માર્કેટ યાર્ડ ખાતે સુવિધાસભર ખરીદ કેન્દ્ર શરૂ કરાયું છે, જેનો શુભારંભ ઉના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ વધારી મીઠું મોઢું કરાવીને વિધિવત રીતે કરાવ્યો. આ પ્રસંગે સહકારી સંઘના ચેરમેન, મેનેજર સહિતના મહાનુભાવો અને અનેક ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારે મગફળીનો ટેકાનો ભાવ પ્રતિ મણ રૂપિયા એક હજાર ચારસો ને બાવન જાહેર કર્યો છે, જે ગત વર્ષની સરખામણીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ચારસો ને એંસીનો નોંધપાત્ર વધારો દર્શાવે છે. ચાલુ વર્ષે દરેક ખેડૂતો માટે એકસો ને પચીસ મણ મગફળીની ખરીદી યોજવામાં આવશે. રજિસ્ટર્ડ ખેડૂતોની ખેત પેદાશો માટે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થવાથી ખેડૂતોમાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે અને તેઓ હવે પોતાના પાકને યોગ્ય ભાવ મળે તે માટે રાહ જોઈ રહ્યા છે.